ફરી પાછું આજે ફૂલ પવનમાં દાસી જીવન પાર્ટી પ્લોટથી આપનું સ્વાગત છે. અત્યારે આજે વરસાદી થોડુંક વાતાવરણ છે, પવન છે, એટલે ગરમી થોડીક ઓછી છે બહાર. આમ પણ લોકોને એવું વાતાવરણ થોડું ઘણું દેખાઈ રહ્યું છે. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ અને જય સિયારામ. તો આજે છે કથાનો છેલ્લેથી બીજો દિવસ એમ ગણી શકાય. કાલે કથા પૂરી થઈ જશે. તો આજના દિવસે સવારમાં 7 વાગ્યે આજુબાજુનો કથાનો જો અહીંયા પણ કાલે લોક ડાયરો કાલે પણ હતો. કાલે મનસુખભાઈ વસોયા અને બીજા રામદાસભાઈ ગોંડલિયા અને બીજા એકાદા કોઈ બેન હતા, તો એનો લોક ડાયરો કાલે પણ અહીંયા હતો. અને હવે છેલ્લા 2 દિવસ છે, એટલે એમાં પાછો શનિ રવિ છે, એટલે થોડોક ટ્રાફિક, ભક્તોનો ઘસારો વધારે જોવા મળશે. આજે શનિવાર છે એટલે અત્યારે જ ભક્તો ઘણા હોય એવું દેખાય છે. વળી પાછું કાલે છેલ્લો દિવસ છે, એટલે કાલે રવિવાર છે, એટલે કાલે પણ ભક્તો હશે. જો અત્યારે આજે સવારમાં નાસ્તામાં પણ થોડીક લાઈન લાંબી એવી છે. તો આજે નાસ્તામાં ગાંઠિયા, ઉપમા અને ચા એવું કંઈક મેનુ છે. અને હવે બપોરનું મેનુ આપણે આગળ જઈને અંદર જોઈએ શું છે. નોર્મલ ભાત તો છે, પણ એમાં વેરાયટી છે. આજે કંઈક જીરા રાઈસ ટાઈપના ફ્રાઈડ ભાત કે એવું કંઈક છે. આમાં દાળ બની રહી છે મોટા પાયે. એવી જ રીતે વાલનું શાક છે. છતાંય કોકને પૂછીને આપણે આખું મેનુ કન્ફર્મ કરશું. ચાલો, રૂટીનના રોજના જે ભાઈ મળે છે, આ મઠ છે, આ શાક છે. જય સિયારામ. શું છે આજનું મેનુ?
આજનું મેનુ છે ને મિક્સ કઠોળ છે 20,000 માણસોનું, અને બટાકા વટાણાનું શાક છે, દાળ છે, ભાત છે, રોટલી છે અને ફૂલોડી છે, એને જોડે
બરાબર બરાબર બરાબર.
રોટી છે, શીરો છે. આ
ક્યાં છે?
હા રહ્યો ભરી શીરો, શીરો સોજીનો શીરો છે.
શું છે? શીરો. બરાબર બરાબર. અને અત્યારે ઉપમા છે ને?
અત્યારે ઉપમા છે નાસ્તામાં, અને ગાંઠિયા છે, મરચાં છે, ચા છે.
બરાબર. સરસ. ચાલો, આજે શીરો બનાવ્યો છે 20,000 માણસો માટે. તો આ શીરાની વ્યવસ્થા છે, તમે જોઈ શકો છો. ઘીથી લથપથ શીરો રવાનો અત્યારે બની ગયો છે. ને આ લગભગ ઉપમા છે નાસ્તા માટેનો. અત્યારે તૈયારીઓ પૂરે જોશમાં ચાલી રહી છે.
અહીંયા ફૂલવડી છે, જે પણ એક સ્પેશિયલ પ્રકારના અલગ પ્રકારના જ ગાંઠિયા હોય, થોડા તીખા મજા આવે એવા મિક્સ લોટના. આ બીજા તીખા ગાંઠિયા છે, સાદા ગાંઠિયા. અહીંયા કોક ભજન કે એવું ગાય છે. જય સિયારામ, જય સિયારામ.
કરમ ધર્મ કીર્તાર અરજી સાંભળજો રે, ગુરુજી કરમ ધર્મ પ્રતિપાળ અરજી સાંભળજો રે. એમાં ગાય છે રે જોશી રે ગોપાલ, મહારાજ અમને મળજો રે. એમાં ગાય છે જોશી રે ગોપાલ, મહારાજ અમને મળજો રે. મારી સુરતામાં લેજો રે સંભાળ, જલારામ જોગી રે. મારી સુરતામાં લેજો રે સંભાળ, જલારામ જોગી રે. એવા દિન રે તણા છો દયાળ, ભક્તિના વાલો ભોગી રે. એવા દિન રે તણા છો દયાળ, ભક્તિના વાલે જોરે સંભાળ.
જલારામ બાપાની સરસ મજાની ભજન કે સ્તુતિ ગાતા હતા. જય સિયારામ.
જય સિયારામ પ્રભુ, જય સિયારામ. બોલો બોલો, આનંદ આવી ગયો, આનંદ આવી ગયો. 9 દિવસના આનંદમાં અપાર માત્રામાં આનંદ મળ્યો છે. અને બાપુ જ્યાં આગળ ત્યાં ત્યાં સ્વર્ગ આવી એનું ઊભું રહે. લોકો એટલા જમી રહ્યા છે કે એની કોઈ સીમા નથી. આજે આ કળિયુગમાં, આ યુગમાં, અને કયો યુગ કેવો, મારા મત પ્રમાણે બાપુ એમ કે આપણે સતયુગમાં જ જીવવું છીએ ને સતયુગમાં જીવવું જ જોઈએ એમ. તો અમને તો બહુ આનંદ મળે છે. અને એમાં બાપુની સાથે ફરી અમને એટલો અપાર માત્રામાં અમને ક્યાંય ક્યાંય પ્રોબ્લેમો થતા નથી, કેમ કે કર્મોની સાથે બાપુનો સાથ છે, એટલે હનુમાનજી અમારી સાથે, અમને એટલો વિશ્વાસ છે. અને બહુ બહુ મોટી વાત છે કે અમને મૃત્યુલોકમાં માણસનો અવતારમાં અમને આ જાણવા મળે ને જોવા મળે છે. બહુ બહુ અપાર માત્રામાં, બહુ જેનો એનો મહિમા કહી નથી શકે, એટલો વારંવાર એના શબ્દો પણ ના હોય. બહુ મોટી વાત છે. જય સિયારામ, જય સિયારામ.
ચાલો, રોટલી બની રહી છે.
જય સિયારામ. ક્યાંથી આવો તમે?
જુનાગઢથી આવું છું ભાઈ.
હા, કેવું લાગ્યું કથામાં?
હા, બહુ સારું છે, મજા છે અને એસી છે. પછી બાપુ રસપાન કરાવે, અમને બહુ મજા આવે. કથા વાસે અમને બહુ મજામાં 5 દી થયા રોકાણા છે. અને અમને આ જો જમવાની બધી વ્યવસ્થા છે, કોઈ જાતની અમારી ઉપાધિ નથી, જેણે અમારે ઘરે જ છે એવું અમને મજા આવે છે. અને અહીં અમે સેવા ભાવ કરીએ છીએ અને બહુ આનંદથી અમે રહીએ અને બહુ મજા આવે. શ્રી રામ અયોધ્યામાં જેણે બેઠા એવું અમને મજા આવે છે ભાઈ.
ચલો, સિક્યુરિટીવાળા સ્ટાફ પણ નાસ્તો કરવા હવે બેઠા છે. બહુ મહેનતનું કામ કરે છે, સેવાનું અને સામે મહેનતનું.
બહુ જ સારું છે. અને અમારે હે ને સાહેબ, અમાને અમે રાજકોટથી આવ્યા છીએ હો. અમે રાજકોટથી આવ્યા છે ને તો અમાને કોઈ તકલીફ નહીં, સરસ છે બાપુ. અમાને હે ને આવી રીતનું અમાને અમે બાપુની કથામાં ગમે ત્યાં જઈએ છીએ, બહુ જ સારું. અમારા બાપુની કથા, અમારા બાપુને એક દાન માને બહુ જ મળવું છે, અમને કોઈ મળવા દેતું નહીં સાહેબ. અને મારા બાપુ અને તો જ બસ તો મને બાપુ અમે બાપુ કહે કે તલગાજરડા આવજો અમને મળવા, તો મને સરસ છે અમારા બાપુ મળે બાપુ.
તમે અહીંયા આવીને કથા સાંભળો ને એ ઉતારો ને એ મૈડા જેવું જ છે, એનું કામ એ ખુશ જ થાય. બસ, બસ, હા, ઈ જ છે સાચું કરવાની. સરસ
અમે સેવા, અમારે સેવા થતી નહીં બાપુની, પણ અમારા બાપુની કથા હોય ને અમને બહુ જ આનંદ આવે છે સાહેબ.
સરસ સરસ સરસ,
હા, ઘર જેવું જ, અમારે ઘર જેવું જ છે સાહેબ, અમારે ઘર જેવું સાહેબ, અમારે કોઈ તકલીફ નહીં.
બહુ સરસ.
અમે બધે આંખે કથા કથા ગયા હે, દ્વાર અયોધ્યા બધે જ્યાં બાપુ જ્યાં ને અહીંયા કાશી મથુરા બધે અમે જ્યાં આયા બાપુની કથામાં.
શું કહો છો, અહીંયા જેવી મજા ક્યાંય નથી?
હા, અમે અયોધ્યા જઈએ, ભલે મંદિરને દર્શન કરીએ, પણ બાપુ હોય ને અમને બહુ અનેરો ઉત્સવ, જેને એમ થાય કે અમારે ઘરે જ છે. અમે સેવા ભાવ અને અમને એટલા પ્રિય છે moraribapu કે એની કથામાં બહુ અમને આનંદ પડે છે. જમવાની વ્યવસ્થા, રહેવાની વ્યવસ્થા, ઉતારા, પછી વીઆઈપીના ઉતારા, પછી પાછા આપણે જનરલ ઉતારા, એકો એક ઉતારામાં બહુ અમને મજા આવે. એસી ફિટ કરી દીધી કે એસીમાંય પણ માણસોને કોઈ પણ જાતની તકલીફ ન થાય, એટલે અમને એવો આનંદ આવે કે સાહેબ અમને બહુ આનંદ આવે છે કે જાણે એમ થાય કે અમે અમારા ઘરેથી જ ટીવી જોઈને બેઠા છે, એટલે અમને બહુ આનંદ અને ઉત્સવ બહુ મજા આવી છે.
અમે દેવી પૂજક છીએ. અમાને બહુ બાપુ માને છે. પહેલાં બાપુ અમારું જ નામ લે, દેવી પૂજક છો તમે, તમે હારા જ છો. મેં તમારી બેવડામાં કથા કરી હતી દેવી પૂજકની, તો દેવી પૂજક મારા પ્રિય ભગત છે અને માન્ય અમાને moraribapu જ લાયા છે આગળ. અમે સપ્તાહમાં આવીએ છીએ, કાયમ સપ્તાહમાં ફરીએ છીએ, બાપુ ચેડે ચેડે જ ફરીએ અમે. હા, બાપુ અમારે આગળ, અમે બાપુ ચેડે ચેડે ફરીએ છીએ. અને અમને બહુ જ મોજ લેવડાવે છે બાપુ, અમને હૃદયથી માને છે, દેવી પૂજકને હૃદયથી માને છે, અમને બહુ જ સરસ છે.
ડાયરાની જગ્યા છે જ્યાં લોકો કદાચ સૂઈ ગયા હોય, ઘણા રાતે લેટ સુધી ડાયરો ચાલ્યો હોય ને પછી સૂતા હોય ને બાકી કેટલાક લોકો જે ઉતારા અલગ અલગ વાડીઓમાં આપેલા હોય ત્યાંથી બધા આવીને અત્યારે અહીંયા પ્રસાદ માટે લાઈનમાં ગોઠવાઈ ગયા છે. તો આવું છે. અહીંયા પ્રભુ પ્રસાદ એવી રીતનું લગભગ બધે લગાવેલા છે. એનું કારણ અથવા તો એની પાછળનું તાત્પર્ય એ હોઈ શકે કે પ્રભુ પ્રભુને પ્રસાદ જમાડી રહ્યા છે. જે ભક્તો આવી રહ્યા છે એ ભક્તોમાં રહેલા પ્રભુ જમી રહ્યા છે અને જે સેવા કરીને પ્રસાદ પીરસી રહ્યા છે અને પ્રસાદ બનાવી રહ્યા છે એમાં રહીને પ્રભુ પ્રસાદ બનાવી રહ્યા છે એવું અર્થઘટન હોઈ શકે. હા, બોલો.
હાલો, જય શ્રી કૃષ્ણ બધાને, બધાને સિયારામ સિયારામ. હાલો બધાને સિયારામ સિયારામ, જય શ્રી રામ. અમે અહીં સપ્તાહ સાંભળવા આવ્યા છીએ જામનગરથી, પણ આમ બહુ મજા આનંદ આવ્યો છે. બાપુની વાણી સાંભળવાનો અમને એમ કે લાભ મળ્યો. એટલા પ્રોગ્રામ સરસ થાય છે અને બધી શાંતિ, એમ બધી સુવિધા છે. અમને બહુ મજા આવી, બહુ આનંદ થયો ભાઈ. સૌને જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. સાધુ સમાજને અમારું એમ કે મારે ગર્વ છે ભાઈ.
તમે વધારે બોલજો.
હાલો, જય શ્રી કૃષ્ણ, સિયારામ, જય સિયારામ. અમને બહુ મજા આવે છે, અમને બહુ આનંદ આવે છે. બાપુના અમને દર્શન થયા. અમે કોઈ વાત અહીંયા દુઃખી નથી. ખાવું પીવું આનંદ છે બધોય. એ બાને અમારા રામનું નામ લેવાય છે, બહુ અમને આનંદ થાય છે. અમારા નસીબ હારા છે, અમને બાપુના દર્શન થયા. જય સિયારામ.
જે તો ઓલા બેન હતા એને બીજા બે ત્રણ બેન સાથે એને એવી અંતરની ઈચ્છા હતી કે અમે વિડીયોમાં ક્યાંક અમારા પ્રતિભાવો આપીએ, એટલે તત્પર હતા. તો એ સામેથી કહેતા હતા કે અમારે બોલવું છે, બોલવું છે. તો આવાય હોય ઘણાને એને દિલથી આમ ઈચ્છા હોય પોઝિટિવલી કે અમને બાપુ વિશે થોડું ઘણું બોલવા મળે અને અંદરનો જે આનંદ હોય ને એ વ્યક્ત કરતા હોય પોતાની અંદરનો. ચાલો, તો આવું છે. હવે નીકળીએ આપણે ઘર તરફ પ્રયાણ કરીએ. ડાયરામાં ખુરચીઓ બધી હતી ને એ અત્યારે કથા શરૂઆત થવાની સમય છે ને એટલે અંદર હવે લઈ જાય છે ડોમમાં. જોઈએ આપણે પણ એસીમાં. હાલો, વાંધો નથી, જવા દ્યો.
10 વાગશે એટલે અહીંયા પછી માણસો સમાવતું નહીં હોય. હવે છેલ્લા 2 દિવસ છે, લોકો અત્યારે આવતા હોય, આવકમાં ધીમે ધીમે ચાલુ છે. અહીંયાથી ને આગળથી વીઆઈપીમાંથી આગળથી એન્ટ્રી મળતી હોય છે. તો આપણને એમ થાય રાવણ ખરાબ ને એ અસુર હતો અને એવું બધું, એ બધી વાત સાઈડમાં મૂકીએ, પણ એ બુદ્ધિશાળી અને ટૂંકામાં કલ્યાણ લેનારો હતો એવું પણ લાંબુ વિચારો ને તો થઈ શકે. કારણ કે રાવણનું આપણે એટલું જ જાણીએ કે રામ અવતારમાં રાવણ જન્મ્યો અને રામે રાવણને માર્યો, બરાબર. પણ આખી કહાની કંઈક અલગ હતી. સ્ટોરી તો ના કહેવાય. વાત એવી છે કે પ્રભુના દરબારના બે દ્વારપાળ જય અને વિજય, હવે એ બે દ્વારપાળ હતા ત્યારે ઋષિએ એમને કંઈક અંદર જવું હશે ને, જલ્દીથી તમને વાત કહી દઉં ટૂંકમાં, તો અંદર જવું હશે એટલે અંદર જવાની મનાઈ ફરમાવી, અંદર ન જવા દીધા. એટલે પછી ઋષિએ શ્રાપ આપ્યો, એમને શ્રાપ આપી દીધો. અને બે કન્ડિશન હતી, એકમાં એક એવું કે તમે ભગવાનનો દ્રોહ કરો અને ભગવાનનો વિરોધ કરો ને એવું બધું કરો ને એની સામે યુદ્ધ કરો ને પ્રભુના હાથે મૃત્યુ મળે તો તમારું 3 જન્મોમાં મુક્તિ થઈ જાય. એક આ કન્ડિશન. ને બીજી કન્ડિશન એ હતી કે તમે પ્રભુનું નામ લેતા લેતા પૃથ્વીલોક ઉપર જીવન ગાળો તો તમારી 7 જન્મે મુક્તિ થાય. આ કન્ડિશન હતી. એટલે ઓલાવે પછી આ સ્વીકાર્યું કે ભલે અમે પ્રભુની સામે યુદ્ધ કરશું ને એનો વિરોધ થાય ને એ બધું સ્વીકાર્યું. એટલે પછી સૌથી પહેલાં તો એ હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ થયા, એટલે વરાહ ભગવાન અને નૃસિંહ પ્રભુ, નૃસિંહ અવતાર, આ બે અવતાર દ્વારા એનું વધ થયો. એટલે એ અવતાર પૈતો. પછી બેયનો બીજો અવતારમાં રાવણ અને કુંભકર્ણ થયા, જય વિજય છે એ. એટલે એ ત્યાંથી એને યુદ્ધ થયું ને એમાંથી મોક્ષ થયો. પછીના અવતારમાં એ મોક્ષ ના કહેવાય, પણ એ અવતાર પૈતો. પછી કૃષ્ણ અવતારમાં એ શિશુપાલ અને દંતવક્ર થયા. તો આ રીતની કહાની હતી. આપણે ટૂંકું જોઈને આપણને એમ થાય રાવણ તો એ ટૂંકમાં એમ અસુરો બધા થયા, એને ભગવાનના વિરોધી હતા ને ભગવાનનું નામ ન લેતા ને લેતા હોય એને હેરાન કરતા અને આટલો અધર્મ કરતા અને બધું ખોટું જ કરતા. પણ જોવા જાય તો એ પણ એક ભગવાનની આખી સૃષ્ટિમાં આખું આપણી ખાલી આપણે 5 ફૂટ જોઈને આખું 50 ફૂટ જોઈ તો ખબર પડે કે હકીકત શું હતી. એટલે આમાં ઘણીવાર આપણે ખરાબ પ્રત્યે દ્વેષ, કોઈ ખોટું કરતા હોય ને કોઈ એવું કરતા હોય તો એની પ્રત્યે દ્વેષ કરતા હોય, પણ હકીકત શું હોય આપણને ખબર ન હોય, કારણ કે આપણે વર્તમાનમાં જીવનારા લોકો હોય. અત્યારે જે થાય એ દેખાતું હોય, પાછળ શું થયું હોય, જેના કારણે આ થતું હોય એ આપણને ન ખ્યાલ હોય.